મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું વિશ્વ શાંતિ તિરંગા યાત્રા, જે છ મહિના પહેલાં આડત્રીસ કન્ટ્રીમાં ફરી અને મા લીરબાઈ માને લંડનમાં બિરાજમાન કર્યા હતા. તો ફરી પાછા નિલેશભાઈ જે ભારતથી નીકળી નીકળી ગયા છે અને પોલેન્ડના એરપોર્ટથી સીધા લંડન પહોંચી ગયા છે. તો ત્યાં જે તેમની ગાડી છે તે પણ ત્યાં જ છે અને લીરબાઈ માને જોઈ અને નિલેશભાઈ ખૂબ જ ભાવુક થઈ ગયા છે. જાણો આખો વિડીયો અને નિહાળતા રહ્યો. Thank you very much. જય લીરબાઈમાં લખવાનું કોઈ પણ ભૂલતા નહીં અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
રમતી આવે મારી રમતી આવે હાકલે ડાકલે રમતી.
રામ રામ સીતારામ, આપણો મોજરી ડાયરીને કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો હમણાં તો ઘણા દિવસ આપણો એક પણ વિડીયો આવ્યો નથી, પણ હવેથી રેગ્યુલર મૂકવાની કોશિશ કરીશ અને હવેથી રેગ્યુલર વિડીયો પણ આવશે. તો ચાલો, આપણે ઘણા દિવસો પહેલાં, લગભગ છ મહિના જેવું થઈ ગયું હશે, તો આપણે વિશ્વ શાંતિ તિરંગા જે હતી યાત્રા તેના વિડીયો મૂક્યા હતા અને એમાં તમારો એક નંબર સપોર્ટ પણ રહ્યો હતો. અને ફરી પાછી તે યાત્રા યોજવાની છે, એટલે અત્યારે નિલેશભાઈ ભારતથી નીકળ્યા હતા અને પોલેન્ડમાં ગયા હતા, પોલેન્ડના એરપોર્ટથી, અને પોલેન્ડના એરપોર્ટથી પાછી ફ્લાઇટ પકડી હતી આપણે લંડનની, અને અત્યારે તે લંડન છે. અને જે વિશ્વ શાંતિ તિરંગાની ગાડી હતી, લીરબાઈના જેમાં બિરાજમાન હતા અને મોછાવાળી માતાજીના જે ફોટો હતો ત્યાં ગયા છે. અને ઘણા દિવસોથી લીરબાઈમાને મળી અને માતાજીને મળી ભાવુક થઈ ગયા અને નિલેશભાઈને આંખમાં આંસુ પણ આવવા લાગ્યા. તો આજે આપણે તે આખે આખો વિડીયો આપણી ચેનલમાં જડશે અને જ્યાં પણ નવી નવી બધી અપડેટ છે વિશ્વ શાંતિ તિરંગા યાત્રાની તે આપણે આ જ ચેનલમાં Rohit Mandera vlogs ઘેડમાં તમને જાણવા જડી હશે. અને નિલેશભાઈ મોસા ગામના રહેવાસી અને વિશ્વ શાંતિ તિરંગા યાત્રા તે આડત્રીસ કન્ટ્રીમાં તો જઈ રહ્યા જઈ જઈ લીધું છે અને અત્યારે જે કન્ટ્રી બાકી છે તેમાં જવા માટે તે અત્યારે નીકળી ગયા છે. એટલે બધી જ અપડેટ જાણો Rohit Mandera vlogs ઘેડમાં. એટલે ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. અને હમણાં આપણે એક બહુ દુઃખદ ઘટના બની છે અને તે ઘટના છે આપણે સત્યાવીસ લોકો આતંકવાદના હુમલાથી તેમનું મૃત્યુ પામ્યું છે, એટલે આપણે તેમને શ્રદ્ધાંજલિ આપશું. તો thank you very much. આજનો વિડીયો અહીંયા સુધી. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. Thank you very much.